પાણી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે વાડીએથી. જયદીપભાઈને લાગી હતી તરે, તો આપણે પાણીનો શીશો દેવા આવ્યા. હવે કેટલા ક્યારા રહ્યા?
હવે બે પીએ ને બાકી આ તુરા હે પાવે.
હમ અને એક આડો ક્યારો.
હમ.
ચલો તો હવે અમે જઈએ. આજ જયદીપભાઈનું કામ એ મારા મમ્મીના ભાગમાં આવીએ કા
હમ.
કામ તારા ભાગનું માલ બાંધવાનું આ છે ને. જયદીપ એમ કહે કે હવે ખેડી નાખી અને કશે ને ખડ માંડ્યું થવા. જો વાં બહુ થયું રસ્તાને કાંઠે કાંઠે.
ઓયલું આમથી થતું આવે જો એટલે વેલા ને એવું બધું થઈ ગયું.
હા, એ તો હવે થા, એ તો ખેડી નાખ્યું એટલે પછી વાંધો નહીં આવે. ને પાછો બિયારો પરવા નડશે. અહીંયા ધાણા છોટું ઉગ્યું એક જાય.
એક ભસ જ પડી.
જો હે ને જીનકા હતા ને ત્યાં બહુ બનાવ. જો બળદના હિંગડા બનાવ્યા જયદીપભાઈ, આખો બળદ જ બનાવ નખાય ને એટલો ગારોમાંથી લઈ લે.
એટલું ગાળો નથી આમ. વા પણ
પ્રથમ આપણે બનાવતા ખબર આખું બળદ ગાડું બે.
એમાં ઓલા હાથી કાં રાખવી પડી ગાડા ને પૈણા ને વ્હીલમાં આમ વચમાં બે જાય.
હમ
હાલો હું
આરોગા હિંગડા હે, બળદ બનાવી રાખજે પાછા આવી તા. હાલો તો વાગી ગયા છે પાંચ રોંઢાના અને આપણે બનાવે છે ખારી સિંગ. તો બી જરીક વાર છે ને ગરમ પાણીમાં બફાય છે ત્યાં સુધી છે ને આપણે કીધું બાયણે વ્લોગ બનાવીએ. અહીંયા અંદર છે ને કંઈ ખૂજતું જ નથી ને. આપણો પંપ હમણાં ક્યાં દવા છાંટવા ગયો તો કે જસ્મીન પંપ ગયો તો દવા છાંટવામાં, એટલે એમાં ચાર્જિંગ હશે નહીં તો ચાર્જિંગ ભરવું જો હે. અને જસ્મીનભાઈ તો શું કરે, માલ બાંધે. હમ સહેલી ભીંસે, બાકી બધા બંધાઈ ગયા, કારણ કે કાયમનું એકને એક કન્ટેન્ટ હોય, માલ બાંધે માલ બાંધે. હવે એ જ કામ હોય તો એનું હું બ્લોગ ચાલુ કરું એટલે એનું તો એક જ કામ ચાલુ હોય કાયમનું. અને બસ આજ તો હે ને વ્લોગની શરૂઆત આપણે વાડિયાથી કરી હતી અને અટાણે ખારા બી બનાવું છું ને બી બનાવતા બનાવતા મને આઈડિયા આવ્યો કે એમાં થોડીક વાર લાગશે બી બનતા, તો આપણે છે ને પૌવા બનાવવા છે. પૂછી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સાડા સાત અને અટાણમાં જો વાતાવરણ કેવું છે, હા બેક કેમેરો કરીને પછી બતાવું. અટાણમાં છે ને વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું છે આ બાજુ ને આ બાજુ હા થોડુંક અલગ જ છે, કાતરો હોય એ ટાઈપનું. ને જો મારે ભેહું દોવાનું હાલે છે, મારે બનાવી રોટલી અને જસ્મીન ને મારા મમ્મીની બે ભેહું દોવે. અને જો ત્રણ બગલા આવી ગયા છે અટાણમાં જો એરિયા. હમણાં હે ને ઈતળા ને ઓલા ફરી પાછા થઈ પડ્યા. પરવાતા હે ને ગયા જ નહોતા. અવાર તો અટાણ હજી શરૂઆત થઈ છે ઈતળા લાણુની. અને પરવા આપણે એટલી દવા કરાવી હતી, દેશી બધું ટ્રાય કર્યું પણ ગયા જ નહોતા. જો થઈ ગયું ને વરસાદ આવે એવું, જ્યાં અહીંથી એટલામાં કંઈ નથી, બાકી આમ જો કેવું થઈ ગયું હાવ વરસાદ આવે એવું. અને આમ થોડી થોડી ઠંડી લાગે છે થોડી થોડી.
એવું છે અટાણનું વાતાવરણ. ચકલીનું વિપડ્યું છે. હા, છે છે આપણે નાખી આવી એટલે ખાતી થાય. હજી તડકો નથી નીકળ્યો. અને અમે જસ્મીની જાય છે ને, ઓલું પહેરી લીધું જર્સી. એમ નહીં ટાઈટ પડે નહીં એ થોડીક આપણે નથી પહેરી એટલે હાલો ઘરમાં હોય ને કંઈક શરદી હોય જ, પાછી પાછી ડબલ જામી જાય ને જો તો વહેમું વળી ભેહું ને મજા આવે જો. એટલે વીણે ને ઈતડા માથામાં ઈતડા હે, હું માથામાં કે માખી વીણે માથામાં ઈતડા હે. ઓય માખી વીણે અને માખી હમણાં એટલી થઈ પડી કા મમ્મી? માખીયું કેવી થઈ પડી? હા, માખીયું કેવી થઈ પડી? માખીયું કેવી થઈ પડી હમણાં? હા હા, ઉતાહણી કરવા આવી કે હું?
હાલો તો વાગી ગયા છે સાડા ત્રણ. અને મારી મમ્મી જો મને ખીજાય છે અટાણમાં, કારણ કે હે ને એ જાય છે માંડવીને તગારું ભરીને અને ગોપી મારવા થોડી એમ થાય કંઈક ખાવાનું લઈને જાય.
અને તગારું ભરીને જાવી શું કરવા તમને ખબર છે?
શેરું
જો હું હમણાં તમને બતાવીશ શું કરું.
શેરું છે ને માંડવી ધોવા જાય છે. માંડવી ધોવા પછી મોઢેથી ફોલતી. જો અટાણે નવું કામ ઉખેર્યું હે. વાગી ગયા છે સાડા ત્રણ, સાડા ત્રણ વાગ્યા ને તડકો ધૂમ પડે છે કા મમ્મી?
તડકો એટલે ટુંડલી કરી દે એવો છે.
હમ અને માંડવીમાં હે ને કોક કોક ઓલો ડંખ થાય ને એ પેલા આપણે છે ને
ફરી સિંગન ખાઈ જાય.
નહીં બી ફોલીને રાખી દે એટલે કામ આવે. ખારી સિંગ આ જો આ છે ને ગમાણમાં ઓસીકું રાખીને હોતી છે.
બી તો
જોતા માખ્યું માખ્યું હક લેવા દઈએ પછી તો બહુ તડકા પડે ને એટલે આપણે ટાંકો રાખી દઉં, ફુવારા ફુર ચાલુ કરી દઉં, કારણ કે આપણે પરવા હે ને ફુવારાનો યુઝ થયો જ નથી, એટલે અવાર આપણે ફુવારા હાકી જ લેવાના છે કા મમ્મી?
ફુવારા લાઈન તૂટી ગઈ, જંગલ કાપી ગઈ.
હું તો ત્યાં તે પટ્ટી મારી દઉં. જો હે ને મારી મમ્મી માંડવીને પાણી નાખે.
એજમાં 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 હમણાં વઈ જા સામે.
કેમ ના આડું? હું અડું તો કઈ થઈ જાય?
ના થાય કઈ
જો આ શીખવા ના દે બસ ક્યાંથી આવડે?
શીખવામાં તો એવું છે.
આમ તો રહ્યો દેખાવા જ દ્યો. જો કેવી અસલ હોના જેવી થઈ ગઈ મસ્તીની સોનાની માંડવી. એ હમણાં ઓલું ખબર ઓલો આવા માંડવી ટાઈપના વેઢલા હતા, ઓલો વેઢલા નહીં ડોકમાં પહેરવાના હતા ખબર? માંડવી શેપના પેન્ડલ સેટ.
હા, ઈલા એ જે હું તને વાત કરું ને ના તો ત્યાં જ વેડલાની વાત કરી એટલે મને એક વાત યાદ આવી ગઈ.
તો માર નથી સાંભળવું. હમ વેઢલા નતા, પેન્ડલ હતા.
એવું નથી, એવું નથી. અમે માંડવી ફોલતા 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 સારા કરતી.
હમ
અમે માંડવીનું મોઢું ખોલી પછી આ પૂંછડી રાખી, એ મોઢું ખોલીને પછી આ પૂંછડીમાં ઓરવી મોઢું, પછી અમે વેડલા પહેરતી.
ભાઈ ભાઈ સરસ.
વેડલાની વાત એવી એટલે મને એક યાદ આવી ગયું.
અને જે આમાં છે ને મલકના ઝીણા ઝીણા ચકલા રહીએ, એટલે આપણે જ્યાં જ કુંડિયું રાખ્યું એટલે એમાં પાણી પીતા જ.
એ આમ અડધી અડધી ગુણી છે ને, એક વાર આમ ધોઈ નાખી.
જો આગળ અહીંથી નીકળે ચકલી એવી છે. હા, આપણે ઓસીતાન પાસે નીકળે બી જાય કા મમ્મી?
જોતા ખરી રૂપારી થઈ ગઈ.
ઓલું કુંડિયામાં પાણી છે કે નહીં?
કે આ જો ને
હાલો ને, અહીંયા ને વ્લોગ પૂરો થઈ જાય, હું તો જાઉં.
એને આ જો ને
તડકાનો હું રોગે રોગે હેકાઈ જઈશ. ભાઈ ભાઈ, હમણાં તો આપણે કેદુના જીરું જોવા નથી ગયા, ટાઈમ જડશે ને તો જાઉં, બાકી જાઉં. ધાણાના ખેતર કેવા મસ્ત લાગે, ઘઉં ને ધાણા ને એ મસ્તીના અસલ આખું ઓલું સફેદ ના ફૂલવાળી હોય એવું મસ્ત ધાણાના ખેતર બહુ મસ્ત લાગે. આમ કોઈ દી ધાણા નથી આવ્યા, જીરું પહેલી વખત આવ્યું છે, બહુ જોરદાર જીરું છે.
કયો ને?
હુકવવાનું ના હોય પપ્પા એમ કહે.
અરે પણ ઊભા તો રહ્યું ભરી આમ એમ નામ તો ઠીક.
હેલો
ઉગડું ઉગડું કરો, ખાટલો લઈ લ્યો. ખાટલી મોઢામાં ભરી ઉગડું લઈ લે, ઉગડું લઈ લે, ઉગડું જોરદાર બાવા, ઉગડું લઈ લે.
ડેટકી ડુસા ઉપર બેઠી લાગે. આમ પીન કાઢજે ને સોટી રહે.
કઈ પાસે જ નહીં.
અને જો આપણે એને તેલના ડબ્બા ગોઠવી દીધા છે, એ વિનાના બે વૈધા, એમાંથી એક તો આપણે હમણાં વાપરવામાં લઈ લેવાનો જ છે. અને જો ગાઈસ, હું અહીંયા છે ને ગોખલામાં બેઠી જરા, જો અહીંયા હે ને ગોખલામાં બેઠી છું હું.
પંખો ચાલુ કરતા
હા,
એ ભાઈ બીજો વાંધો હોય છે તો એ આ લાઈટ તો આવી ગઈ, મને ખબર પડે.
હવે દેખાણી જો કેવી અસર લાગતી ઝીંકી. આ છે આપણો ફોટો. જો ટોપી પહેરી કોકને એમ થાય છોકરો છે, પછી એને ઉપરથી ચાંદલો ચોડી દીધો ઉપરથી, ઉમાં નતો ફોટામાં. અને આંજણ તો જો કર્યો અને મીંદડી બનાવી દીધી હાવ. હાલો તો હલર ચાલુ થયું છે. એમ ફોલવાનું હોય કા? ઠીક, હું ના ફોલું, મને આવડે નહીં, મારથી ખવાઈ જાય, શું કરું, હેઠારી થઈ જાય થૂકવારી.
બી ને હે ને અડે જ નહીં કઈ જીભ કે દાંત કે.
અને અહીં મસ્તીનો ટાઢો ટાઢો પવન આવે છે કા મમ્મી?
હા,
જે અહીંયા આડા ઝાડવા હોય ને તો એટલો ફેર પડે, લીલા ઝાડવા હોય ને તો અસલ ઠંડો પવન આવે, નકર ઝાર આવે હું હરવી. અને આપણો આંબો કેમ બાકી જસ્મીની કાલે થોડાક મોર ખેરી નાખ્યા એમ કહેતા હોય, ખેરી નાખાય વધે નહીં.
એ તો બધું ઠીક, પણ ઈસ્ત્રી જ નથી આવડતી.
મારા પપ્પા કે દાંત મજબૂત થાય. વાહ વાહ, હલરે એના કે ટૂંકું પડે હો.
હા, હલા રે. આ માણા માણા ખેતરમાં માંડવી વાવતા ને ઈલા એ મોઢેથી જ ફોલતા,
એ તો મને સાંભળે, હું ફૂન્યા જાતી ને તો એ ખોલતા
કઈ ફોલી લેતા હે, કઈ દાણો તૈયાર કરી લેતા હે.
ઢગલા ઢગલા પડ્યા હોય, દાણા નહીં નોલા થઈ જાય.
હા, મારી થોડી દાણા કઈ થાય જ નહીં, દાણા પાણી જ ના અડે એટલી વારમાં.
હાલો તો વ્લોગ નો કરી દઈએ એન્ડ, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.